હેલો મિત્રો, કેમ છો બધે મજામાં? તો બધે મજામાં જ છે. તો મિત્રો, આજ ફરી એક નવા કેમ્પિંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજ અમે દિવસે કેમ્પિંગ કરવા આવી ગયા છીએ ને એક વખત આપણે આ બાજુ આવી ગયા હતા પણ ના નતા ગયા, આજ નવા લોકેશન ઉપર છે. તો મહેશભાઈને કાંઈક કહેવું હોય તો કહી દે.
ફરી એકવાર તમારું નવા કેમ્પિંગમાં સ્વાગત, નવા કેમ્પિંગમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સી જગ્યા અમે એક અહીંયા આવી ગયા હતા, પણ એટલું બધું કંઈ ક્લિયર હતું નહીં. આખરે તડકાને આવ્યા છીએ અમે, અહીં રાતે આવી ગયેલા છીએ, દિવસે લગભગ આવી ગયેલા છીએ કે આપણે.
હા ભાઈ, અમે અહીંયા આવી ગયા હતા પણ રાતે આવ્યા હતા.
તો લોકેશન બહુ મસ્ત છે
ને તમને એક ફેર લોકેશનનો વ્યૂ દેખાડી, તમે જોવો.
આમ આગળ રાખવાનું છે.
તો આ અમારું લોકેશન છે ને ફટાફટ હવે અમે જઈએ આમ જ્યાં અમારે કેમ્પ લગાવવાનું છે ના જઈએ ને હવે કેમ્પ લગાવી.
ખુલ્લી ખુલ્લી જગ્યા છે એટલે વધારે મજા આવશે.
હાલો તો બંતણે આપણે હારે લઈ લીધા, ના તે રણમાં મળશે નહીં ખુલ્લામાં. જો મહેશભાઈ,
આગો આગળ બંજર જ દેખાય તમને, જ્યાં જવાના કાંઈ નહીં. બંતણે યારે ઉપાડો મેં કીધું.
ફટાફટ જઈએ આપણે કેમ્પિંગ વીડિયો બનાવવા. ફાઇનલી મિત્રો પૂગી ગયા આપણા લોકેશન ઉપર. લોકેશન કાંઈક આવું છે મહેશભાઈ, અને તમને સારે બાજુ લોકેશન આવે, પડખે પાણી આવી ગયું તમે જોવો.
લોકેશન કંઈક આવશે. પાણી પાસે
ને આપણે કેટલા આઘા હતા હું તમને બતાવી દઉં ઝૂમ કરીને. આપણી ગાડી જો અહીંયા પડી છે.
પાણી પાસે નહીં રાખીને તો વાંધો શું આવશે ખબર છે મોટો? આપણે હેકાઈ જાવ એકે બાજુ મેળાય, ટાઢો પવન આવે ને વાહ વાહ. પાણી પાસે રાખીએ એટલે છે ને બહુ ગરમી ન પકડે, સમજ્યા?
ફટાફટ હવે આપણે કેમ્પિંગ લગાવી દઈશું. મહેશભાઈ તૈયારી કરે છે, આપણે કાંઈ આ વખતે કરવાનું નથી થતું. મહેશભાઈને ધાન પડી કરે. હા જો મહેશભાઈ સુલો કેવી રીતે જાગ્યું તમે જો,
હવા ચલ રહી તેજ ભીડું.
કેમ કે વાવડો એટલો આવે ને તમે વાત પૂછોમાં. મહેશભાઈ જો મેગીમાં મહેનત કરે, આપણે આવી ગયા કેમ્પની અંદર. કેમ કે આપણે તો મોજ જ હોય, મહેશભાઈને જીવ હોય કામ હોય. મહેશભાઈ કેમ છે?
હે મેગી પાકે
હું તમને એક ગીત સંભળાવું કે મહેશભાઈ સંભળાવે? મહેશભાઈ ગીત સંભળાવો તો.
અને લેવા જઈએ સાહિત્ય કલાકારનું કામ.
મહેશભાઈ મેગી ઉતરી ગયો, પાકી જશે ફટાફટ. આપણે કેમ્પ બાજુ લઈને ગયા હતા. હાલો મહેશભાઈ આપો આપી ગયો અંદર બી જાઓ. જમાવટ છે હો ભાઈ,
હા હા જેમ હું
જમાવટ છે ફૂલ. જો જમાવટ છે કે નહીં? હા મહેશભાઈ ખાવું હોય તો આવી જાજો.
ઉપડા વાળા ઢાળમાં લેવું છે થોડું.
હવે તમે ખાઈ જાઓ ને, મેગી આવતી નથી.
જેમ હું પણ શું કેવું? આ ભારે ભારે લોટકો તડકો છે.
તડકો આવ જાવા જો આમ તો જો બહાર.
હા આપણે એટલે એસી શરૂ કરેલી હોય કે ને આપણે
હા યસ, આપણે જમાવટમાં છે.
ખાલી હલકી આ બારી જ ખોલવી પડે.
ખાઈ લો તમે થોડુંક.
હા.
મિત્રો, હવે આપણો ઘેર જવાનો ટાઈમ થઈ ગયો ને હવે આપણે કેમ્પ હકેલ લઈશું. ને હવે તમારે જ્યાં વિડીયો બનાવવો હોય સારો આમ તમે કો ના અમે જઈ વિડીયો બનાવવા, તમે કોમેન્ટ કરતા નથી.
તમારા ગામનું તમારા ગામનું લોકેશન હોય ને તો કે અમે ના પૂગી જાવ.
તમારા ગામનું લોકેશન હોય તો એમને કહો તો અમે આવીને ના વિડીયો બનાવી. ને હવે ફટાફટ હવે એમ જઈ ઘરે ને મળશું હવે આગલા વિડીયોમાં.